બેન, તમારો વિડીયો વાયરલ થયો હતો, તમે ડિજિટલી રીતે એક દર્દીને સારવાર માટે સમજાવી રહી ત્યારે સમગ્ર ઘટનાને લીધે તમને આરોગ્ય શાખાએ બોલાવવામાં આવ્યો. શું અધિકારી સાથે વાત કરી?
અધિકારીએ કીધું કે શું છે સત્ય હકીકત, એટલે મેં બધી હકીકત કીધી કે આવી રીતના છે. પછી કીધું કે આવી ભૂલ ન થવી જોઈએ અને ડિજિટલ ઇન્ડિયા છે તો ધ્યાન રાખવાનું એવી રીતના.
તમે બાળકને વેક્સિન વખતે તમે વિડીયો કોલમાં જે કહેવાય કે વાત કરી ત્યારે શું વાત કરી હતી, સામે કોણ હતું?
સામે લાભાર્થી હતા.
શું એમની સાથે વાત થઈ, તમારે શું આખી વાત થઈ હતી?
એ પૂછતા હતા કે કેમ હજી તાવ નથી ઉતર્યો બે દિવસથી, એટલે હું એને સમજાવતી હતી કે બે દિવસ તો રહેશે, બેથી ત્રણ દિવસ રહે, બાળકની તાસીર ઉપર આધાર હોય એવી રીતના વેક્સિન. તો એટલે કીધું કે હા તો કાંઈ વાંધો નહીં, કઈ દવા આપવાની. એટલે પછી મેં કીધું કે અહીંયા આવી જાવ સેન્ટરે, મેડમને બતાવીને પછી આપણે જોઈ લઈએ રૂબરૂ.
કે તમે આરોગ્ય અધિકારી સાથે વાત કરી છે, એમને તમને શું વાત કરી, એમની સાથે શું વાત કરી?
વાત આ જ રીતના કરી છે.
શું માનો છો કે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાનો છે તે કે લોકો ગેરરીત ઉપયોગ કરીને લોકોને બદનામ કરવાનો પણ પ્રયાસ કરે છે?
હા, આની તો મને ખબર નથી, પણ સોશિયલ મીડિયામાં આવ્યું પછી જ વધારે ખબર પડી. એટલે તો.